સુરતના સરથાણા પ્લેટિનિયમ હોલ ખાતે ગુજરાત ટોપ મોડલ ફેશન શો નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જાણીતી મોડલ અને અભિનેત્રી વરીના હુસેન સેલિબ્રિટી ગેસ્ટ તરીકે હાજર રહ્યા હતા અને સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા સરસાણા પ્લેટિનિયમ હોલ ખાતે ગુજરાતની ટોપ મોડલ કાર્યક્રમ યોજાયો જેમાં સેલિબ્રિટી ગેસ્ટ તરીકે વરીના હુસેન હાજર હતી આ શોમાં સમગ્ર ગુજરાતમાંથી નેવથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો જ્યુરી તરીકે રૂપલ શાહ જગદીશ પુરોહિત રાહુલ શર્મા અને પાયલ શાહ હાજર રહ્યા હતા પાર્ટિસિપેટ સિંગિંગ ડાન્સિંગ અને કેટવોક સહિતની વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો જેમાં મિસ્ટર મિસ અને કિડ્સ કેટેગરીમાં ત્રણથી સાઠ વર્ષની કેટેગરી હતી વિવિધ કેટેગરીમાં કુલ ત્રીસ વિજેતા જાહેર કરાયા હતા આ કાર્યક્રમમાં નેવથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો જેમણે સિંગિંગ ડાન્સિંગ અને કેટવોક જેવા વિવિધ મનોરંજક અને પ્રતિભાશાળી સ્પર્ધાઓમાં પોતાની કલા બતાવી સ્પર્ધામાં મિસ્ટર મિસ અને કિડ્સ કેટેગરી ધરાવતી હતી અને એમાં ભાગ લેનાર સ્પર્ધકોની વયશ્રેણી ત્રણથી સાહીઠ વર્ષ સુધીની હતી જ્યુરી પેનલમાં દેશભરના જાણીતા પ્રશિક્ષકો અને ફેશન ઉદ્યોગના મોખરાના લોકો સામેલ હતા રૂપલ શાહ અને હું આજે અહીંયા ગુજરાત સ્ટોપ મોડલ સિઝન સિક્સ માટે આવી હતી અને ખૂબ જ એટલે ખૂબ જ સરસ આયોજન બાય નાઇન કલર્સ ઇવેન્ટ અને જે સરસાણા પ્લેટિનિયમ વોલમાં હતો અને કિડ્સથી લઈને મિસિસ સુધીનની બધી કેટેગરીમાં ખૂબ જ સરસ પરફોર્મન્સ બાય ઓલ ધ લેડીઝ ઓલ ઓવર ગુજરાત ખૂબ જ સરસ પર્ફોમન્સિપને પાર્ટિસિપન્ટને એ જ મેસેજ જશે મારો કે તમે કોન્ફિડન્ટલી સ્ટેજ પર વોક કરો અને લાઈફમાં જ્યારે કોન્ફિડન્સ હોય છે ત્યારે બધું જ તમને હાસિલ થઈ જાય છે શ્યામ પટેલ ઓનર ઓફ નાઇન કલર્સ ઇવેન્ટ મેનેજમેન્ટ આજે શું આયોજન કરાવ્યું છે આજે ગુજરાત સ્ટોપ મોડલ સિઝન સિક્સનું ગ્રાન્ડ ફિનાલે છે જે અમારી કંપની લાસ્ટ એઇટ ઇયર્સથી ઓલ ઓવર ગુજરાત બેઝ હોસ્ટ કરે છે જેમાં થ્રી ટુ સિક્સટી ઇયર્સના હન્ડ્રેડ જેટલા મોડલ્સ ઓલ ઓવર ગુજરાતમાંથી પાર્ટિસિપેટ થયા છે પોલા પોતાના ટેલેન્ટને શોકેસ કરવા માટે કોણ કોણ મહેમાન ઉપસ્થિત છે ઘણા બધા ગુજરાતના ફેમસ મોડલો ઇન્ફ્લુએન્સર્સ પ્રોફેશનલ મોડલ અને બોલિવૂડ સેલિબ્રિટી વરીના હુસેન પણ આપણી સાથે આ ઇવેન્ટને જોઈનિંગ કરશે આપણે ટ્રેડિશનલ થીમ પર ડિઝાઇનર્સ આઉટફિટ્સ કિડ્સ આઉટફિટ્સ કે જે બધા એજ કેટેગરીને એકોર્ડિંગ એ લોકોની પર્સનાલિટીને સુટેબલ આઉટફિટ્સ પર આપણે એમના ટેલેન્ટને શોકેસ કરીશું આ વર્ષે શું નવું લેવાનું આ વર્ષે એકચ્યુઅલી એવરી યર આપણે કંઈકને કંઈક નવા કન્ટેસ્ટન્ટ નવા સ્પોન્સરર્સ અને નવા ટેલેન્ટને અમે લોકો પ્લેટફોર્મ આપીએ છીએ અને એક મીડિયા કન્ટેસ્ટન્ટ અને ગુજરાતનો બહુ સારો રિસ્પોન્સ છે જેથી કરીને ઓલવેઝ યંગ ટેલેન્ટ અને સારા ક્રિએટર્સ અમારી કંપની જોડે એસોસિએટ થાય છે મહેનત કરવી પડી આ પ્રોગ્રામમાં મહેનત તો લાગે છે કેમ કે ઘરે ફોર ટુ ફાઈવ ગેસ્ટ આવેલા હોય તો બી મેનેજ કરવું થોડું ડિફિકલ્ટ થઈ જાય છે બિકોઝ બધા અલગ અલગ સિટીથી છે અલગ અલગ કમ્ફર્ટ ઝોનમાંથી આવતા હોય છે બટ એક વસ્તુ છે કે જેમને શીખવું છે જેમનામાં ટેલેન્ટને ડેવલપ કરવું છે જેમને કોન્ફિડન્સને અપ કરવું છે એ લોકોને અમે અમારી સાઈડથી હન્ડ્રેડ પર્સન્ટ એ લોકોને પ્લેટફોર્મ આપવાની અને એમના ટેલેન્ટને શોકેસ કરવાની ટ્રાય કરીએ છીએ હું જુગનુ આવુરા લાયલેક્સ એસેથિક્સની ઓનર આજે અમને બહુ સારી એક ઓપોર્ચ્યુનિટી મળી છે જે અમે આજે શામે શો ઓર્ગેનાઇઝ કર્યો છે નાઇન કલર્સ ઇવેન્ટને ઘણા ઘણા કોંગ્રેચ્યુલેશન્સ સરસ ઘણું સરસ રીતે અરેન્જમેન્ટ હતું એને ખરેખર બહુ સારો ગ્રોથ કર્યો છે અને આઈ પર્સનલી બિલીવ के ब्यूटी इज़ समथिंग रिगार्डिंग योर कॉन्फिडेंस इट इज़ रिगार्डिंग योर विल पावर इट इज़ नॉट रिगार्डिंग के आपको शो विन करना है हारना है जीतना है इट इज़ नॉट अबाउट दैट इट इज़ ऑल अबाउट आप कितनी कॉन्फिडेंटली अपने आप को प्रेजेंट करते हो सही में बच्चों ने बहुत अच्छा आज स्टेज uh, परफॉर्मेंस दिया है एंड वी ऑल आर वेरी हैप्पी अबाउट इट मेनी मेनी हार्टियस्ट कॉन्ग्रेचुलेशन्स टू श्याम एंड नाइन कलर्स टीम जो धीरे धीरे इतनी अच्छी प्लेटफॉर्म पर ग्रो करके बच्चा मेरा आ गया है श्याम इज़ लाइक आर फैमिली माई बच्चा आई ऑलवेज टेल हिम लाइक दैट एंड वी आर वेरी हैप्पी फॉर हिम एंड द शो इज वेल थैंक यू सो मच